મોર્નિંગ, જય મુરલીધર બધાને. થઈ ગયું છે અસલ મસ્તીનું સા ભેગો હવાર. આપણે હેને સાય થાય છે, ચા થઈ ગયો, હવે પી લઈ. અને હેને જો માલનું કામ બધું કરી લીધું, ટૂંકમાં વાહિંદા ને એવું બધું થઈ ગયું હે. દૂધ અગરી બાપા આવ્યા, બાપા આવ્યા હતા તો બાપા દૂધ લેતા ગયા. હવે ડૂસો નાખી દીધો, ખાણ ખવડાવીને માલ ડૂસો ખાય છે. આપણે ફટાફટ સા પી લઈ, પછી સાય થાય છે એ માખણ ગાઢ લઈ અને પછી આજ જવું છે શેરા હારવા, જો મેળ આવશે તો. તો ચા પાણી પી લઈ, પછી જોઈએ આગળ આજ શેરા હારવા જવાના. એટલે જો કોરા મોરા રોટલી રોટલા વઘારિયા કરું હું, ચા કરીને ઢાંકી દીધો, હવે આવે છે. પછી માલને બાંધી લઈને પછી હીરાવ લઈને સા સર ગરમ કરી લે. હું જરીક વહેલો થઈ ગયો એટલે હવે થઈ ગયું હે તેલ, હવે આપણે એમાં નાખી દઈએ. હીરાવી લીધું, ચાના ભાણા વિસરી લીધા, બીજા બધા ભાણા વિસરાઈ ગયા, બે માલ આવી ગયા, ત્રણ પાસે વાહે વાહે હતા અહીંયા આવી ગયા. અને પછી જઈ ઓલી વાડી શેરા હારવા, બરોબર. આજ સવારની જો આમ ફૂકણી હાલે અને આજ પવન કંઈક ઓછો હે તો ઢગલો કરી આવી એટલે એક કામ નીકળી જાય. પછી ત્યાં સીધું ફૂકણી લઈને જવાનું રહીએ અહીંયા, પછી તમારે જેમ કરવું હોય. હાલો હાલો હાલો, ત્યાં મમ્મી પાસે નથી જાઉં. હા, ઓલી ટાંકણી મમ્મી પાસે જાહે વળી, હાલે જ નહીં હો. હાવ કામ જેણી હું વાંધો હોય ને. હાલો, આપણે ગુંગણ પાસે લીધું ને માથે બગલો સડી ગયો લઈ લે. અને આ જઈ લાયલા જાય, હાથમાં મોજા પહેર્યા ને. કેવા તમે મોજા કેવા કયો, તમારા મોજા કેવા છે?
એક ફેરો વિખાણો હોય ને એવું લાગે ઝાલર વાળા.
હા, એક શેરો વિખાણો એમાં. પવન બે દી હમણાં ફૂલ હતો ને એકેય શેરા નથી ઉડ્યા પડે. એક એન કે જો મારે આંગળી હે ને, જો આ શેરો ઉડી ગયો હે, એ શેરો એક ઉડ્યો, બાકી એકેય નથી ઉડ્યા. હાલો ફટાફટ પેલે શેરે જી હેને જેદી પહેલી વાર જીરું ઉપાડ, પહેલે દી જેદી જીરું ઉપાડ્યું ને તેથી ત્રીજો શેરો હતો ને મોરથી ઉપડે હે આજ. આ પેલો શેરો હતો કા? હા, પેલો શેરો, પેલો શેરો પહેલી વારમાં. આપણે શેરા હરાઈ ગયા હે, બે જ શેરા રહ્યા, એક વાં હે. અને મને પગમાં કાંટો લાગી ગયો, બોલો. જો એક હાલે જઈ ન્યા છે ને એક જીનકુડી શેરી હે ને અહીં રાખી. જો આમાં ઘઉં કાપવાનું કટર આવ્યું, જ્યાં અહીંયા ઘઉંનું કામકાજ હાલે હે. અને આપણે હે ને હારીને ઢગલો કરી લીધો. હવે બે શેરા હાલ લઈ પછી ચા પાણી પી. બીને આવ્યા હે, જો એ દારૂડી લે હે અને અમે બે શેરા હારી હે. હા, કયું ના હારી હે, હવે તો ખોટી ગયા. જો કે એક જ ફેર હજી પોરો ખાધો વસારે તો બધા શેરા હારી લીધા હે. અને હવે બે જ શેરા રહ્યા હે, બે શેરા હારી લઈ પછી છૂટા, પછી ઘરે જશું. ચા પાણી પીને પોરો ખાઈને ઘેરમાં અહીં પોરો ખાઈને પછી ઘેર જાઉં. ઘેર જઈને પોરો ના ખાઈ અમે, અમે ઉથમાં હોય. અને આ શેરો શેરો જોવું જોઈએ કવડો હે,
બાહુબલી શેરા,
બાહુબલી શેરા ને આ શેરો માહે શું થાય?
આમાં કે કંતાનિયામાં અરે મવરાવી દે, ખૂંદીને મવરાવી દે, મેલી નહીં.
હા,
હાલો આપણે જીરું હરાઈ ગયું છે. જયલિયા બાઈ શેરો ખંભે મારીને જાય.
ઝીણકો શેરો છે ને, એટલે હવે ખંભે માર લીધો કે લાવો હું ઉપાડી લઉં કે કાયમ મારે સાંભળવાનું, મેં એકલી ઉપાડ્યો તો.
ના હો, હા એવી નથી કઈ.
હા હા હા, હવે કાયમ મારે જોડા ખાવાના, મેં એકલી શેરો ઉપાડ્યો હતો. આ મને શું ખબર ને હું ઉપાડવાલા ધરાર ઉપાડી લે.
હા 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 હા, હવે એવી નથી, હવે રેવા દી હો.
હા હા હા.
આપણે માંથી આવીને ફટાફટ નાઈ લીધું અને આ ગયા તા ભણવારી. હવે આપણે છે ને શાક બને છે, પછી રોટલા બનાવવાના છે અને ઈ એનું કામ કરે છે. ગયા તા ભણવારીથી જો મારા હાટું છે ને મને એક હથિયાર લઈ આવી દીધું, એની હું તમને બતાવું. એ કે હવે કામ કર્યા રે સદ તારી ખપારી અમારે હતી ને તેની લઈ દીધી મને. અમારે ઓલ વાડી દારૂડી બહુ હે ને તે એનાથી મારે ભેગી કરવી હવે. અને આ વજનવાળી એટલે બહુ હે વજનવાળી. અને એના ડીઝલનો કેલબો ભરી આવ્યા અને એનું કંઈક કામ કરે છે. એને બપોર પછી ક્યાંક વાવવા જવાનું છે. હવે ગામમાં હોય કે ક્યાંય બહાર હોય તો મને નથી ખબર. હવે આપણે ફટાફટ રોટલા બનાવી લઈ, પછી માલ લાડુ એની નાખી દીધો હે. આપણે ખાલી ફટાફટ રોટલા બનાવીને પછી ખાઈ લઈ. ટ્રેક્ટર ગયું હે વાવવા, માલ હવે ઊભા થઈ ગયા છે એટલે આ ખંજવારા થાંભલા અમે શું કરતી હતી સોરી ગાર ને ખડેલીને બેઠી છે કે મારા બે બી ઊભા થઈ ગયા. જેસીબી આવી ઉકળ્યો બરોબર. હા શું છે નાની મની રે? હા પા ઘડીક વાર પછી હવે એક તો અડવું પડે અહીંયા આવી તો એ કાંઈ અડી નહીં તો ટકો પાસે લઈ આવે જ્યાં હોય ત્યાં. હા હાલને ખંજવારું. હાલો આપણે હે ને પછી વાહિંદા કરશું અને પાહું હવા ચાર જેવું થઈ ગયું હે. બીજું તો કારણ કે કામ અગડી છે નહીં, પણ એને પાવાના વાહિંદા કરવાના ને સાના ભાણા વિસરવાના હે, એટલું કામ બાકી. આપણે માલ પાવાનું ચાલુ કરી દીધું. આપણે મા દીકરી ને પાઈ હઈ ખડેલી તો વહી ગઈ, માંડ માંડ ગઈ છે, એકલી હતી ને તે. પછી આ બે મા દીકરી અને ગાને ભેંસ દવાઈ ગયા હે અને ખાણે દેવાઈ ગયું હે. જો એ બધા ખાણ ખાય છે. આપણે ત્યાં તો હે ને ઓગળી લાઇટ આવી બસમાં વહી ગઈ હતી તો આપણે ટાંકામાં નળી મૂકી અને ટાંકો ભરી આ ગયા હે વાવવા. હજી આવ્યા નથી અને હજી વાર લાગશે એમ કહેતા હતા, કંઈ આવે ખબર નહીં. હા તાતા તાતા આવજો આવજો. હાલો આપણે વ્લોગનો એન્ડ અહીંયા જ કરી. જો અમારા વિડીયો જોવા તમને ગમતા હોય તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ ને સારી એવી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.